નમસ્કાર મિત્રો. મિત્રો, હવે મોટે ભાગે ઉનાળામાં સ્કૂલોમાં સમર કેમ્પ રાખવામાં આવે છે. તો સમર કેમ્પ રાખવામાં આવે છે ત્યારે એની શરૂઆત કેવી રીતે કરવી, એનો પ્રારંભ કેવી રીતે કરવો? મારી શાળામાં જે ઉડાન એ થીમ આધારિત સમર કેમ્પ રાખવામાં આવ્યો હતો, તે સમયમાં મેં પ્રારંભ કેવી રીતે કર્યો હતો એની સ્ક્રિપ્ટ આજે આપની સમક્ષ રજૂ કરું છું. તો તેની શરૂઆત મેં આ રીતે કરી હતી. નમસ્કાર, સુપ્રભાત. મોટેભાગે સવારના સમયમાં જ આપણે આ સમર કેમ્પનું શરૂઆત કરતા હોય છે, એટલે સુપ્રભાત. મિત્રો, એનું સમાપન સાંજના સમયમાં આપણે કરીએ છીએ. તો સમાપન માટેના વીડિયો પણ મેં અલગ બનાવીને મૂકેલા છે, એ તમે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો મારી શાળામાં જે પ્રારંભ કર્યો હતો ઉડાન સમર કેમ્પનો, એની સ્ક્રિપ્ટ રજૂ કરું છું. નમસ્કાર, સુપ્રભાત. સુંદર સવારના સમયમાં ગ્રીષ્મ શિબિર અર્થાત સમર કેમ્પના શુભારંભ કાર્યક્રમમાં the New English School Trust પરિવાર વતી હું આપ સૌનું અભિવાદન કરું છું. ઉડાનની ભવ્ય સફળતા બાદ હવે આપણે ઉડાન ટુ તરફ ધીમે ધીમે પ્રયાણ કરી રહ્યા છીએ, ત્યારે વિદ્યાર્થીઓ આ સમર કેમ્પની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તેનો આજે શુભારંભ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે ઉડાન આ નામ અર્થસભર છે. સારા જીવન તમને પાંખો આપે છે, જ્ઞાન આપે છે. ગ્રીષ્મ શિબિર, સમર કેમ્પ તમને ઉડવા માટે ગગન આપે છે. આપણો સમર કેમ્પ એ તમને ગગન આપશે, એમાં ઉડવાનું તમારે છે. એમ કહેવાય છે કે ફૂલ કી શરૂઆત કલી સે હોતી હૈ, ફૂલ કી શરૂઆત કલી સે હોતી હૈ ઓર જિંદગી કી શરૂઆત પ્યાર સે હોતી હૈ और और હમારી શરૂઆત ઉડાન સે હોતી હૈ. આપ સૌ જાણો છો તે મુજબ ગત વર્ષ દરમિયાન ઉડાનને ભવ્ય સફળતા મળી. વિદ્યાર્થીઓમાં, બાળકોમાં જે સુષુપ્ત શક્તિઓ પડેલી છે, ઊંચા આકાશમાં ઉડવા માટેની જે અધુરપ છે, તે આ ઉડાનમાં પૂરી કરવાનો આશય છે. આપણું મંડળ સતત બાળકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. તેમાં ઉડાન વન એક યશ કલગી સમાન છે. પરીક્ષા પૂરી થાય એટલે ઉડાનની શરૂઆત થાય છે. આનંદનો ઉત્સવ એટલે વિદ્યાર્થીઓમાં ઉલ્લાસ છે. જ્ઞાનના ખજાનાની છોડો ઉછળે છે. સમર કેમ્પમાં બાળકો ઉડાન ભરે છે.
હવે આપણે કાર્યક્રમમાં આગળ વધીએ. આપણી પ્રાચીન પરંપરા પ્રમાણે કોઈપણ કાર્યક્રમની શરૂઆત ઈશ્વર સ્મરણથી કરવી જોઈએ. ઈષ્ટદેવની પ્રાર્થના કરવાથી આપણને કાર્ય સિદ્ધ થવામાં ચોક્કસ મદદ મળે છે. અને એવું કહેવાય છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે અને જેનો આત્મા ભરપેટ છે એવી સુવાસ ચોમેર પ્રસરે છે. પ્રાર્થના એ ઈશ્વરનો મોબાઈલ નંબર છે. રિંગ કરતા રહેવું, કોક દી તો ઉપાડશે. તો આવો આપણે પણ આજના કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના કરાવશે શાળાની વિદ્યાર્થિનીઓ. પછી આભાર. હવે આપણે કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય રાખ્યું હોય તો આ રીતે એની સ્પીચ આપવાની છે. ઉડાન ભરવા માટે તો આભ જોઈએ અને આભમાં સૂર્ય છે. સૂર્ય એટલે પ્રકાશપુંજ, પ્રકાશ એટલે જ્ઞાનનું પ્રથમ પગથિયું. જ્યાં પ્રકાશ છે ત્યાં અંધકાર નથી. પ્રકાશ ફેલાવવા દીપક બોલતા નહીં હૈ, उसका प्रकाश ही परिचय देता है. दीपक प्रज्वलित का अर्थ होता है રોશની ભરા જીવન. તો આવો આપણે પણ આ રોશની ભર્યા જીવનની શરૂઆત દીપકની સામે એક દીવો પ્રગટાવીને કરીએ. અહીંયા ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવોને નમ્ર નિવેદન છે કે તેઓ મા શારદા સમક્ષ આવી અને દીપ પ્રાગટ્ય વિધિ કરે. મંચસ્થ મહાનુભાવો મંચ ઉપર આવી અને દીપ પ્રાગટ્ય વિધિ કરશે. પંડ્યા સાહેબને વિનંતી કરું કે તેઓ મા વાણી દેવીને પણ રીઝવશે. અહીંયા તમે શ્લોક બોલી શકો. હવે દીપ પ્રાગટ્ય પૂરું થયા બાદ જો આયોજકોમાંથી કોઈ વ્યક્તિ બોલવા માગે તો તમે અહીંયા એને બોલાવી શકો છો. જેમ કે હવે પછી શાળાના ચેરમેન શ્રી આપણને ઉદ્બોધન કરશે. ત્યાર પછી તમે સમર કેમ્પને રિબિન કાપી અને ખુલ્લો મૂકી શકો છો. આ રીતે સમર કેમ્પનો પ્રારંભ કરી શકાય. સમર કેમ્પમાં તમારે માહિતી પણ આપવાની હોય છે કે સમર કેમ્પમાં કઈ કઈ બાબતો તમને શીખવાડવામાં આવશે. ચિત્રકલા, રંગકામ, સ્પોકન ઇંગ્લિશ, કમ્પ્યુટર, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કળા, ડાન્સ, આ દરેક બાબતો જે જે તમારા સમર કેમ્પમાં આવતી હોય એ બધું તમારે અહીંયા રજૂ કરવાનું હોય છે. એ બધી બાબતો કયા રૂમમાં ચાલશે, એના માટે કયા કયા રૂમો ફાળવેલા છે એ પણ તમારે અહીંયા રજૂ કરવાની હોય છે. આ રીતે તમે સમર કેમ્પનો પ્રારંભ કરી શકો છો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો.